ભચાઉના ભવાનીપુર શેરી નંબર 15માં રહેતા નરભેરામ પટેલને ભચાઉ ભવાનીપુર શેરી નંબર 8માં રહેતા માવજી પટેલ નામના વ્યક્તિએ લોખંડનું પાઇપ ફટકારી હાથમાં ઈજા પહોંચાડી હતી. જે બાબતે પીડિત નરભેરામ પટેલે શરૂઆતમાં ભચાઉ સરકારી દવાખાને સારવાર લીધેલી, બાદમાં વધુ સારવાર માટે રામબાગ હોસ્પિટલ ગાંધીધામ ગયેલા. જે બાબતે અરજદારની ભચાઉ પોલીસ દ્વારા કોઈ જાતની ન્યાય મળે એવી કાર્યવાહી કરવામાં આવી ન હોવાની વ્યથા અરજદારે રજૂ કરી. અરજદારે ગૃહમંત્રી, એસપી સાહેબ અને આઈજી સાહેબને લેખિત રજૂઆત કરી ન્યાય માટે આરોપી ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે એવી માંગ કરી હતી.
મારું નામ છે નભેરામ જેઠાલાલ મીણાત.
શું આ બનાવનો હતો?
હું નોકરી કરું છું, નગરપાલિકામાં નોકરી કરું છું. પમ્પિંગ ઉપર, ગટરના પમ્પિંગ ઉપર, જેથી કરીને રાતના સવારના હું આવ્યો નોકરી ઉપર અને આવ્યો અને અમારા બાજુમાં એક ભાઈ બાજુમાં રહે છે, તો અમે લોકો વાતો કરતા હતા, પાણીની વાતો કરતા હતા, ખાલી એવી રીતે વાતો કરતા હતા. એમાં માવજીભાઈ કરીને અમારા ઘરની બાજુમાં આવ્યા, ઉશ્કેરાઈ ગયો, ઉશ્કેરાઈને પાછો એ જાતો રહ્યો. પછી વાંસળે દિવસે અમારી પાસે આવે, હું પમ્પિંગ ઉપર હું ત્યાં કને કેનાલ કને જતો હતો અને ત્યાં કને મેળો થયો, મને ગારો ભૂંડા બોલ્યો અને મને પાઇપ મારી ગયો. તો મારી ગયો તો મેં હોસ્પિટલમાં ફરિયાદ કરાવી. આ માહિતી લઈ આ દુઃખની આ મારા શરીરની અંદર લાગ્યું છે, જેથી કરી મેં ફરિયાદ કરી, પણ આજ દી સુધી મારી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. મેં નગરપાલિકામાં પ્રમુખોને અને ઝાલાભાઈને પણ જણાવ્યું હતું, પણ હવે એ મને આ ન્યાય મળે એવું હું જાણું સાહેબ. હું આ વસ્તુ જાણતો નથી બીજું કાંઈ. સરકાર ન્યાય અપાવે.